શ્રી વલ્લભાધીશ કી જય. આજે આપણે શ્રી ઠકુરાણી ત્રીજ ઉત્સવ વિશેની સત્સંગ કરીએ છીએ. તો ઠકુરાની ત્રીજનો ઉત્સવ એટલે કે શ્રાવણ સુદ ત્રીજ. આપણે સૌ જાણીએ છીએ કે શ્રાવણ સુદ ત્રીજને ઠકુરાણી ત્રીજ તરીકે ઉજવવામાં આવે છે. શ્રીમદ ગોકુલમાં શ્રી ઠકુરાણી ઘાટ છે. રાવલથી ગોકુલ ઠકુરાણી ઘાટ સુધી શ્રી સ્વામિનીજીની રમણ લીલાનું ક્ષેત્ર કહેવામાં આવે છે. મહાવનથી ગોવિંદ ઘાટ સુધી શ્રી ઠાકોરજીની લીલાભૂમિ કહેવામાં આવે છે. ગોકુલ ઠકુરાણી ઘાટ સુધી સ્વામિનીજીની લીલાનું સ્થાન કહેવાય છે અને મહાવનથી ગોવિંદ ઘાટ સુધી ઠાકોરજીની લીલાનું ભૂમિ કહેવામાં આવે છે. અને ગોવિંદ ઘાટ ઉપર છોકરનું એક વૃક્ષ છે જેને બ્રહ્મ સ્વરૂપ કહેવામાં આવે છે. શ્રી ઠકુરાણી ઘાટમાં નીચે જલમાં શ્રી યમુનાજીની નિકુંજ છે. ઠકુરાણી ત્રીજને દિવસે શ્રી યમુનાજીનો મનોરથ હોય છે. તે યુગલ સ્વરૂપને હિંડોળે ઝુલાવે છે અને શ્રી યમુનાજીનો હિંડોળો સુવર્ણનો અને તેમાં મોટા હીરા જડેલા હોય છે. તેથી હીરાના હિંડોળામાં શ્રી યમુનાજી યુગલ સ્વરૂપને ઝુલાવે છે. આ ભાવથી વૈષ્ણવો પણ પ્રભુને કાચના હિંડોળામાં ઝુલાવે છે અને શ્રી યમુનાજીના ભાવથી લાલ ચૂંદડીના સાજ અને ચૂંદડીના વસ્ત્રો પ્રભુને ધરાવવામાં આવે છે અને સાથે સાથે વિવિધ સામગ્રીઓ પ્રભુને ધરાવવામાં આવે છે. વળી સંવત પંદરસો ઓગણપચાસ શ્રાવણ સુદ ત્રીજના દિવસે શ્રી મહાપ્રભુજી ભારત પરિક્રમા કરતા કરતા ગોવિંદ ગોકુલ યમુના કિનારે પધાર્યા. ગોવિંદ ઘાટ અને ઠકુરાણી ઘાટ છે ત્યાં યમુના કિનારે શ્રી મહાપ્રભુજી પધાર્યા અને ત્યારે આપ શ્રી દ્વિધામાં હતા કે અહીં ગોવિંદ ઘાટ અને ઠકુરાણી ઘાટ કયો છે? ત્યારે તે સમયે સાક્ષાત શ્રી યમુનાજી પ્રગટ થયા અને ઘાટ વિશે જણાવ્યું અને ઘાટ વિશેની માહિતી આપશ્રીને આપી. ત્યારે શ્રી યમુના મહારાણીને પોતાની સામે જોઈને શ્રી મહાપ્રભુજીએ યમુનાજીની સ્તુતિ કરી અને નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હે તુમ મુદા મુરારી પદ પંકજ સ્ફુરદ મંદર રેણુત્કટામ. આ દિવ્ય લીલા પણ શ્રી ઠકુરાણી ત્રીજને દિવસે જ થયેલ છે. તેથી વૈષ્ણવો કાચના હિંડોળામાં શ્રી પ્રભુને ઝુલાવી અને આ દિવસે યમુનાષ્ટકના પાઠ કરે છે.
પુષ્ટિ પ્રભુની જય.